છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પાર્ટીમાંથી અવારનવાર એવા સમાચાર આવતા હોય છે કે પક્ષના નેતા પાર્ટીમાંથી છેડો ફાડીને ભાજપના કેસરિયા કર્યા છે અને ત્યારબાદ પત્રકાર પરિષદ કર્યા પછી કે પછી સોશિયલ મીડિયાના માધ્યમથી એવા કારણ જાણવા મળતા હોય છે કે ક્યાંક ને ક્યાંક નેતાઓની વિચારધારા અને પાર્ટીની વિચારધારામાં અંતર આવી જાય છે અથવા તો પાર્ટી તરફથી નેતાઓની વાત સાંભળવામાં જ નથી આવતી. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ફાયર બ્રાન્ડ નેતા, અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પૂર્વ ઉપપ્રમુખ, પ્રદેશ પ્રવક્તા અને દિગ્ગજ નેતા સંજય ગઢવીએ લોકસભા ઇલેક્શન પહેલા કોંગ્રેસ પાર્ટીમાંથી છેડો ફાડીને ભાજપના કેસરિયા ધારણ કર્યા હતા. ત્યારે ભાજપમાં જોડાયેલા યુવા નેતા સંજય ગઢવીએ કોંગ્રેસની ન્યાય યાત્રા પર પોતાનો વિચાર રજૂ કરતા congress party અને નેતા પક્ષ પર આકરા પ્રહાર કર્યા છે. સંસદમાં હિન્દુ સમાજને હિંસક કહેવાથી લઈને અમદાવાદ કોંગ્રેસ કાર્યાલયની ઘટના બાદ જે રીતે કોંગ્રેસ પાર્ટીનો પોતાના જ કાર્યકર્તાઓ સાથેનો જે ખરાબ વ્યવહાર રહ્યો એ તમામ બાબતો વિશે આકરા શબ્દોમાં બોલતા યુવા નેતા સંજય ગઢવીએ કોંગ્રેસ પાર્ટીની ઝાટકણી કાઢતા શું કહ્યું, આવો સાંભળીએ આ બાઇટમાં.
નમસ્કાર મિત્રો, હું સંજય ગઢવી. કોંગ્રેસ ન્યાય યાત્રા કરવા જઈ રહી છે, જનતાને ન્યાય અપાવવાની વાત કરી રહી છે, ત્યારે જે પાર્ટી પોતાના કાર્યકરોને ન્યાય નથી અપાવી શકતી, જે પાર્ટી પોતાના કાર્યકરોને સાચવી નથી શકતી, માની લો કે એકાદ બે કાર્યકરોએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો હોય તો હોઈ શકે કે કોઈ અંગત અણબનાવ હોય કે ક્યાંક કાર્યકરો પણ ખોટા હોઈ શકે, પણ પાછલા થોડાક સમયમાં એક બહુ મોટા પ્રમાણમાં કોંગ્રેસના આગેવાનો, જેમાં પૂર્વ સાંસદો, પૂર્વ ધારાસભ્યોથી લઈને પ્રવક્તાઓ, નીચે સામાન્ય સક્રિય કાર્યકર સુધીના, એટલે એક સામાન્ય કાર્યકરથી લઈ અને જેને કોંગ્રેસે બધું જ આપ્યું છે એ લેવલના કાર્યકરોએ કોંગ્રેસ સાથે પોતાનો છેડો ફાડ્યો છે. એનો સીધો મતલબ એ થાય કે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક પોતાના જ કાર્યકરોને ન્યાય અપાવવા માટે વામણી સાબિત થઈ છે. બીજી વાત રહી કે છેલ્લા આટલા વર્ષથી સત્તામાં નહીં હોવાના કારણે કોંગ્રેસ પોતાનું મુખ્ય એજન્ડા ભૂલી ગઈ છે. કોંગ્રેસની વિચારધારા, જે મહાત્મા ગાંધીએ કીધું હતું કે દેશના દરેક નાગરિકને, એ વખતે જે ચારાના સદસ્યતા શુલ્ક હતો એ ચવનની સદસ્યતા શુલ્કથી દેશના દરેક નાગરિકને જોડવાની જે બાપુની સલાહ હતી, એ કોંગ્રેસ સત્તાના ફરતે આંટા મારતી રહી અને એ બાપુની સલાહ ભૂલાવી ગઈ.
ત્યારે કોંગ્રેસની આ અધોગતિ થઈ છે. અને જે લોકો પોતાના કાર્યકરોને, પોતાના આગેવાનોને ન્યાય નથી અપાવી શકતા, તમે જોયું છેલ્લે હિન્દુઓને હિંસક કીધા બાદ જે નાનકડું છમકલું થયું, અમુક હિન્દુઓને દુઃખ થયું અને તે પોતાનો વિરોધ પ્રદર્શન કરવા ત્યાં ગયા અને પછી એમના એક ધારાસભ્યએ કીધું કે મારો મારો મારોનો અવાજ લાગ્યો અને પછી જે માથાકૂટ થઈ, એમાં પણ એક કાર્યકરે છડે ચોક કીધું કે અમે 21 દિવસથી ભાગતા ફરીએ છીએ, અમને કોઈ પૂછવાવાળું નથી, અમને કોઈ ન્યાય અપાવવાવાળું નથી. એ વિડીયો viral થયો અને પછી એના ભાગરૂપે જ્યારે મીડિયામાં આવ્યું અને એમને લાગ્યું કે આ તો ખરેખર એક સમાજમાં ખરાબ મેસેજ જઈ રહ્યો છે કે જે લોકો પોતાના કાર્યકરને નથી સાચવી શકતા એ સમગ્ર રાષ્ટ્રને કેવી રીતે સાચવી શકશે, આમની ઉપર વિશ્વાસ ન મૂકી શકાય. ત્યારે એમના આગેવાનો એને ફોન કર્યો, એને કીધું અને એને સાંત્વના આપી, પણ સાંત્વનાથી વિશેષ કશું નથી આપ્યું. એટલે આ સત્તાના ભૂખ્યા લોકો હવે બોખલાઈ ગયા છે અને ગુજરાતની પ્રજાને ગુમરાહ કરવા માટે એ લોકો નીકળ્યા છે. ત્યારે ગુજરાતની પ્રજાએ એટલું ધ્યાન રાખવું રહ્યું કે જ્યારે બહુ મોટા પ્રમાણમાં વિકાસ થતો હોય ત્યારે કદાચ નાની મોટી ક્ષતિ રહી ગઈ હોય, કારણ કે ભૂલો તો એનાથી જ થાય જે કામ કરે. આ લોકોને તો ફક્ત વિરોધ કરવો છે, કશું કામ કરવું નથી કે ભૂતકાળમાં પણ કશું કર્યું નથી. એવી કોંગ્રેસ જ્યારે તમને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહી છે ન્યાય યાત્રાના માર્ગ નામે. ન્યાય યાત્રા માટે આપણું ન્યાયપાલિકા છે જે ન્યાય અપાવવાનું કામ કરે છે, આપણું પોલીસ તંત્ર છે જે ખૂબ સારી રીતે કામ કરી રહ્યું છે. તો આ લોકો શું કહેવા માંગે છે કે ન્યાય યાત્રાના નામે પોતે તેઓ જ ન્યાય કરશે એવું સાબિત કરવા માંગે છે? શું એ ન્યાયપાલિકાને પોતાના હાથમાં લેવા માંગે છે? એટલે સત્તાના ભૂખ્યા આ લોકોની વાતોમાં આવવાની જરૂર નથી. અને જો તમને મારી વાત યોગ્ય લાગે તો વધુ લોકો સુધી પહોંચાડજો. ધન્યવાદ.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.